ચોટીલાં શહેરમાં વિવિધ સ્થળો પર કરાયું વૃક્ષારોપણ. ચોટીલામાં વિવિધ સંસ્થાના હોમગાર્ડ જવાનો, પોલીસ જવાનો સહિત ચોટીલામાં રહેતા ગૌપ્રેમી અને પૂર્વ નગરપાલિકા ઉપપ્રમુખ હરેશ ચૌહાણે પોતાના 40 વર્ષમાં મંગલ પ્રવેશ સાથે વૃક્ષારોપણ કરી અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરી હતી. ગૌપ્રેમીઓ સાથે સૌ પ્રથમ ગાયમાતાનું પૂજન કરી વિવિધ સ્થળો પર વૃક્ષોનું રોકાણ કરવામાં આવ્યું છે. વિવિધ સંસ્થાઓએ ગૌશાળા, સ્મશાનો પર અસંખ્ય વૃક્ષનું જતન સાથે વૃક્ષારોપણ કરવામાં આવતા વૃક્ષપ્રેમીઓ દ્વારા હર્ષ જોવા મળ્યો.
જય હિન્દ, જય ભારત. આજરોજ ચોટીલા માં ચામુંડા ધામની અંદર આજે અમારો 39 વર્ષ પૂરા થયા હોય જન્મદિવસ નિમિત્તે, જ્યારે આજની અંદર આપણા દેશની અંદર અલગ અલગ વર્ગો જ્યારે ખોટા ખર્ચાઓ કરી અને જન્મદિવસની જ્યારે ઉજવણી કરે છે, ત્યારે અમો એક ગૌરક્ષક હોય, એક ગૌભક્ત હોય, એક રાષ્ટ્રભક્ત હોય અને અમારી ટીમ જ્યાં ગૌસેવાની કામગીરી કરે છે, સામાજિક કાર્યો અમારી ટીમ દ્વારા જે કરવામાં આવે છે, ત્યારે આજરોજ મારા જન્મદિવસ નિમિત્તે મારા તમામ મિત્રોના સહયોગથી, તમામ સેવાભાવી સંસ્થાઓના સહયોગથી અને ચોટીલા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના પણ સહયોગથી આજે ચોટીલા સાધુ સમાજના જે સ્મશાન છે તે એક ભવ્ય વૃક્ષારોપણનો કાર્યક્રમ આજે અમે કર્યો અને એક સંદેશ દેવા માગીએ છીએ સમાજને કે આજે ગ્લોબલ વોર્મિંગના કારણે આપ જોઈ રહ્યા છો, આજે સમગ્ર વિશ્વ પીડાઈ રહ્યું છે, ત્યારે આવા જે નાના મોટા પ્રસંગો આવતા હોય ત્યારે દરેક લોકોએ વૃક્ષારોપણ કરવું જોઈએ અને અમારા દરેક જન્મદિવસની અંદર અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરીએ છીએ. તેમજ મા ચામુંડાના આજરોજ આશીર્વાદ લીધા અને શહીદ ગૌભક્ત રાજુભાઈને પુષ્પ, અમારા ગૌભક્ત રાજુભાઈ જે શહીદ થઈ ગયા છે એમને પુષ્પ અર્પણ કરી અને આ કાર્યક્રમ અમે આજે ચાલુ કર્યો હતો. ગૌ માતાને આરતી કરી, મફતિયાપરાની વોર્ડ નંબર 7ની જે અમારી ગૌશાળા છે તે ગૌશાળાની અંદર ગૌ માતાનું પૂજન કરી અને સરકાર પાસે અમે અમારી માંગણી પણ કરી છે કે ગૌ માતાને સરકાર રાષ્ટ્રમાતાનો દરજ્જો આપે અને આવા સારા કાર્યક્રમો મા ચામુંડાના આશીર્વાદથી અમે કરતા રહીએ. અને ગ્લોબલ વોર્મિંગની સામે જ્યારે આપણે લડવું હશે તો વૃક્ષારોપણ ખૂબ જ જરૂરી છે. તો દરેક સમાજને, દરેક લોકોને મારી અપીલ છે કે ચોટીલા આપણું એક સારું બને, હરિયાળું બને, એના માટે આપણે આ સંપૂર્ણ યથાર્થ ભગીરથ પ્રયાસમાં જોડાવવું જોઈએ. જય હિન્દ, જય ભારત.
વિક્રમસિંહ જાડેજાનો રિપોર્ટ, S9 news, Chotila.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.